નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે.
પાવી જેતપુર તાલુકાના એક આરોગ્ય કેન્દ્રમાં નર્સ સાથે બની છેડતીની ઘટના. હાલમાં કોલકાતાની મેડિકલ કોલેજમાં બનેલી ઘટનાના પડઘા શમ્યા નથી ત્યાં તો છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના એક સરકારી દવાખાનાની નર્સ સાથે એક ઇસમ દ્વારા બીભત્સ વર્તન કરી નાજાયઝ માંગણી કરવામાં આવતા મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નર્સ હોવાનું બહાર આવ્યું છે. વિગતો મુજબ, આ નર્સ તારીખ વીસના રોજ દવાખાનામાં ફરજ પર હતી ત્યારે દવાખાના નજીક રહેતો એક ઇસમ હાંફળો ફાંફળો થ- આવ્યો હતો. નર્સે તેને પૂછ્યું હતું કે તમને કંઈ થાય છે? ત્યારે તેણે નર્સને બાથ ભરી લઈને ખરાબ માંગણી કરતા શબ્દો ઉચ્ચારતા નર્સે બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ ઇસમ ત્યારબાદ ત્યાંથી જતો રહ્યો હતો. નર્સે આ ઘટનાની જાણ ફોનથી તેના પરિવાર અને પતિને કરી હતી. બાદમાં આ નર્સે સદર ઇસમ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ કરાવી અને પોલીસ દ્વારા આ ગુનાના આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જો કે આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.
ગઈ તારીખ વીસ આઠ ચોવીસના કલાક ઓગણીસ જીરો જીરો અગિયારની આસપાસ કરાલી પોસ્ટિક પોલીસ સ્ટેશન ખાતેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક ઈસમ દ્વારા નર્સની છેડતી કરવામાં આવેલી, જે બાબતે કાયદેસરની ફરિયાદ નોંધી આરોપીને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.
શું નામ સાહેબ આપનું?
પીઆઈએસબી કલારા.